બોલાય બોલાય તારી લાટકી છોકરીને.
એ બોલાવ રહ્યો. એ શીતલ બેટા અહીંયા આવ. એ શીતલ, લ્યો આવી ગઈ.
આવી બા. લ્યો બાપુ, પાણી પીવો.
જો પીઓ પીઓ.
તું હું કરે નકરું ઘરમાં?
કાંઈ નહીં બાપુ, ચા પાણી નાસ્તો કર્યો, ઘરમાં વાસણ કરતી હતી, બધું ઉપાડતી હતી.
કેટલું કામ કરે છે આખા દીનું.
હું કામ કરે બધી મને ખબર, તમે હું કામ કરો છો.
લ્યો
એક નાનું એવું ઘરમાં બે જણા કામ કરે તો ખૂટે નહીં. હવે હું કઉ છું, તારા માટે છોકરા મેં બે ત્રણ જોયા છે.
બોલો ને બાપુ. પણ બાપુ, તમે છોકરા જોયા, મને કોઈ છોકરો ગમવો તો જોઈને તમે દેખાડો. પણ મને કોઈ છોકરો તમે દેખાડો એ ગમતો જ નથી. પણ જેદી મને કોઈ છોકરો ગમશે તો હું તમને ને બાને બેયને વાત કરીશ.
તને તો આખી દુનિયામાં છોકરા નહીં ગમે, આખી દુનિયામાં છોકરા બધા ખૂટી જાય તો હું કરીશ તું?
બાપુ, એવું કોઈ દી ન બને. આવડી મોટી દુનિયામાં કોક મારા માટે બન્યો તો હોય ને.
રહ્યો એક મિનિટ. તું પણ એવું ન વિચારાય, હવે તારી ઉંમર થઈ ગઈ, લગ્ન કરીને ઘર બાંધીને બેહી જવાય.
પણ બા, હું ક્યાં ના પાડશું? મારા લાયક છોકરો તો હોવો જોઈએ. તું કેમ નથી સમજતી?
પણ તારા લાયક કેવો છોકરો ગોતવો અમારે?
જેવી હું છું એવી.
લે કેટલા બતાયા, એકે પાસ નથી કરતી. બોલો,
આયા લઈને આવું છું, કેટલા મેં બતાયા તો તને કોઈ ગમતું જ નથી.
ના બાપુ, મને ગમતું જ નથી. મને જોઈએ એવો મળવો તો જોઈને.
તો હવે જા, તને ગમે એવો ગોત, એટલે મેં હટ પીળા હાથ કરી નાખ્યું તારા.
કાંઈ વાંધો નહીં બાપુ, તમારા માન ખાતિર હું હજી 10-11 જોઈ લઈશ.
આ જોઈ લે, આખી દુનિયામાં તને કોઈ ગમે જ નહીં. અત્યાર સુધીમાં તે છોકરો જ પાસ કર્યો નહીં કે.
મને લાગે આને લગ્ન કરવાની ઈચ્છા જ નહીં.
લગ્ન તો કરવાના જ હોય ને, લગ્ન થોડી બેડી રાખવાની ઘરે,
બા હવે,
તો પણ આવું તો 22-23 વર્ષની ઉંમર થઈ ગઈ, ક્યારે કરવાના પછી?
પણ બા તું શાંતિ રાખ ને.
એવું કાંઈ નહીં.
માણા 50 વર્ષે પૈણે છે, એવું થોડું હોય કે મને પણ મને હવે 2 વર્ષમાં ગમી જ જાહે.
હે લે, આ ગમતા ગમતા 5 વર્ષ કાઢ્યા.
હા, પછી વરાહુરી તો હાલે, એવું કાંઈ ન હોય.
હા બાપુ માની ગયા મારી વાત. જો બાપુને ખબર પડી ગઈ. તું બા હમજ નહીં ને કાંઈ.
તું આમ જાસ એક દી, આમ જાસ ને એક દી આમ જાસ, છોકરો ગમાડી લે ને એટલે અમારા માથે જ બોજો ઉતરી જાય.
બાપુ આમ જાવ ને.
એમ નો ગમાડી લેવાય, અત્યારે દુનિયા ન થારી, જમાનો કેવો છે.
તું સાની માની બે, મને તારી બધી ખબર છે.
બાપુ, હું શું કહું, આમ જાવ આમ જાવ ને આપણા લાયક હોય તો મેં ગમાડી ન લીધો હોય ને તમને કઈ ન દીધું હોય.
નકરું બોલ બોલ, માં એવી દીકરી ને બાપ એવા ટેટા.
એ તમારી દીકરી તમારા જેવી જ છે.
શું જેવી છે હવે તું આમ જો, બહુ વાર ન લગાડી, હટ ગોતી વાળજે.
બા બાપુ, હવે તમે
પછી ગામમાં મારી વાતું થાય છે,
હવાર હવારમાં તમે બે કામે લાગો. આ તમને કોને આવું કીધું તો તમે હવાર હવારમાં લગ્નની વાત લઈને બેહી ગયા?
પણ ગામમાં હું હરતો ફરતો એટલે તારે પીલા ભાઈ છોકરી જોવાન થઈ જાય, પીળા હાથ કરી નાખવા પડે.
પણ બાપુ ભલે ને ગામ બોલે, ઈ તો બોલવા વાળા બોલશે, પણ ગમે એટલે કહી દઈશ, પછી કરી નાખશી.
હા, ભણવું તો મારે ને બધું.
પણ અમારે જીવતા જીવતું પૈણી જ જાય.
હવે તમે બે નહીં માનો લાગે, હું કામ કરું. બાપુ તમારે વાડીએ જવું હોય જાવ ને, હું તો આ હાલી કામ કરવા.
હા હા, પછી આમ જો ગમે ના હારો મૂર્તિ તને ગમે એવો ગોતી હોય, એટલે આપણે આના લગ્ન થઈ જાય ને તો એક માથેથી કામ ઉતરી જાય.
આટલું સમજાય જ પણ કઈ વાતે સમજતી જ નહીં.
22 વરા થયા છે, 25 વરા હુરીમાં એને 25 વરા થવાય નથી દેવા એને.
હવે કાંક હારું માંગવું આવે ને એટલે જોવું છે, કાંક હારો છોકરો આવી જાય તો આનું ઠેકાણું પડી જાય.
એટલે આપણે બે સવી, એટલે એક જ આટે પતી ગયું ને.
તો પતી જાય. મેં તમને જોયા નતા ને તમે મને નતા જોયા તોય થઈ ગયું. લો, ઘર બંધાઈ ગયું.
હા, એક જ આટે તું મને ગમી જાય, હું ગમી જાય, આમાં થોડી કઈ વાર લાગે. આમાં
પણ એ આપણા જમાના કેવા હતા ને આ ફાસ્ટ પેલો ફાસ્ટેગ જમાનો છે આ.
આજ જમાનો આવી ગયો, આજ યુગ.
હવે તો જોવે, વાતો કરે મોબાઈલમાં, ઓલું હું કંઈક કરે ને કેટલી વાતો કરે તારે તો એમની હા પડે.
હા હા, અને પેલા તો આપણા મા બાપ જોઈ આવે ને એટલે આપણી સહી હોતી.
હવે સહી નો થાય.
હવે તો ઈ પોતે લે. હવે છે ને હું વાડીએ જાઉં છું અને ના બે દાડિયા છે, મારે જાવું પડે ને.
હા હા હા, તો તમ તાર તમે વાડીએ જાઓ, કામ પતાવો, હું આગળ ઘરનું કામ પતાવું.
હા ભાઈ, આ તો મારે છે ને ફોન આવ્યો તો કે અમારે એક ઠેકાણે લગ્નનું નક્કી કરવાનું, એટલે આવ્યો, નકા મારે ક્યાં નવરાય છે. અને વહેલા હે છે ને રોટલા ઘડી અને ટાઈમે ભાત લઈને આવજે.
હો હો.
હું જાઉં છું વાડીએ.
એ હા.
ઉપાધિ નો પાર નહીં લે, છોકરી એક છે, એને કોઈ ગમતું નથી. હટ ગમાડી લે તો મારે એક આ માથેથી કામ ઉતરી જાય.
લ્યા પણ ક્યાં વાગે કાંટા પણ.
હે ભગવાન, આ પકલો જો અહીંયા પપૈયામાં શું કરતો હોય છે? પણ આજે ગમે ઈ થાય, મારા બાપા મારી બા રોજ પ્રેશર કરે, લગ્ન કરી લે, લગ્ન કરી લે, પણ એને કોણ સમજાવે કે મને કોઈ બીજું નથી ગમતું, મને આ પકલો જ ગમે છે. પણ આજ ગમે ઈ સંજોગ થાય, આજ તો પકલાને પટાવે પાર કરું, પણ હું કરું તો આ પકો પટી જાય. હવે એ બધું મૂકને ન્યા જાય છે એટલે હમણાં ખબર પડી જાય હું, નહીતર પછી હાથ ધોઈને વાહે લાગી જાય. બાકી પૈણું તો પકારે જ પૈણું, બાકી કોઈ યાર પૈણીશ જ નહીં.
એ પકા, એ પકા, આ હું કરસ?
આ પોપૈયાને હાસું છું.
પણ આને બથોડા ભરવા કરતા હું આવડી મોટી હામે છું તો તું મને વાત કર ને, આને બથું ભરસ
તને વાત નહીં થાય.
કેમ?
આ પોપૈયા આવે હું વેચીશ, પૈસા માવાના નીકળશે.
હા હા,
અમે તારી હારે વાત કરી તો હું નીકળશે માવાના પૈસા?
તારી યારે કામ ધંધા સિવાય કઈ વાત જ ન હોય. લાઈફમાં કામ સિવાય બીજા કેટલા કામ હોય. તને હું એક વાત કહું, તું મારી વાત સાંભળ તો સાંભળીશ ને?
એક નહીં બે કે. હા
આમ હરખો ઊભો રે, આમ પપૈયાને મૂકી દે.
લે થોડુંક પાણી પાઈ દો. હા
અરે આ તો વાહે લાગ્યો. તને ખબર છે, મારા બા ને મારા બાપુ કેદું ના ભાગી નથી ગયા, એલા હા તો ખા.
ભાગી ગયા. હા બોલ.
મારા બા અને મારા બાપુ બે મારી વાહે લાગી ગયા, લગ્ન કરી લે, લગ્ન કરી લે. પણ તને સાચું કહું, મને કોઈ નથી ગમતું, મને તું જ ગમસ, મને તારા સિવાય કોઈ ગમતું નથી. તો હું શું કહું છું, મારી આ લગ્ન કરી લે.
હમ એ ખોટી ભૂલ કરી છે.
કેમ?
મારે વિદેશની છોકરી લાવવી છે ભૂરી. મને તો ગમતી જ નહીં જરાય.
પણ તું ભૂરી લાવીશ, તારામાં કાંઈ આમાં છે? એક તો જૂનવાણી જમાનાના ચપ્પલ, આ ધોતી અને આ તને જોઈને આ લુકમાં તને લાગે છે કે તને ભૂરી મળે.
મળે
હવે સપના જોવાનું મૂકી દે અને મને હા પાડી દે.
એ જ કહું, તું સપના જોવાનું મેં કીધું નીકળાય વહી જાય.
નીકળ બીકળ કેતો નહીં હો, હજી તારા જેવા 10 ને લાઈનમાં રાખું. તને ભૂરીનો વેમ હોય તો કાઢી નાખજે, હું કાંઈ ભૂરીથી કમ નથી, સમજી ગયો?
એ દસે દસ લાઈનમાં છે ને એનો વારો લે, પણ મને મેં વહી જાય.
તું મને ચેલેન્જ કરે છે એમ?
હા
આજે ગમે ઈ થાય, બાકી લગન તો તારી જ હારે કરું, બાકી બીજા કોઈ હારે લગન નહીં કરું. આખી જિંદગી વાંઢી રહીશ પણ લગન જારે કરીશ
હા વાંધી ને વાંધી રહી જાય, પણ અત્યારે વહી જાય.
એમ.
હા
તો હવે તું જોઈ લેજે, સમજી ગયો? હું આ હાઈલી.
નીકળ.